ખેડૂત મિત્રો, શાકભાજીમાં એક જોરદાર પ્રયોગ કરવામાં આવ્યો છે. જો આ પ્રયોગ સફળ રહેશે તો ખેડૂત મિત્રોને ઘણો બધો ફાયદો જોવા મળશે. જેમાં એક રીંગણના છોડ ઉપર ટામેટાની કલમ કરવામાં આવી છે. અત્યારે હાલ એક છોડ ઉપર આનો પ્રયોગ કરવામાં આવ્યો છે. જો સફળ રહેશે ને તો પછી આગળ રિઝલ્ટ મળવા પર આધાર છે. આ પ્રયોગ સફળ થવાથી ઘણા બધા ફાયદા થશે, જેમ કે 12 મહિના સુધી આ છોડ ચાલશે, એટલે કે ટોમેટા તમે 12 મહિના સુધી લઈ શકશો. એના પછી બીજો ફાયદો એ છે કે આ છોડ પાણીમાં બગડશે નહીં, પાણીમાં કવાશે નહીં કે સડશે નહીં, અને આ છોડ બિલકુલ સ્વસ્થ ઊભો રહેશે. ચાલો હવે આગળ જોઈએ છીએ કે રિઝલ્ટ કેવું મળે છે, તેના પછી આગળ આપણે વિચારીએ. Thank you.